પોતાના ઘર નજીક મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાય છે આજે કિસનવાડી ખાતે આવેલા અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનના મળી નવ વોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સ્થાનિક કાઉન્સિલરો ધારાસભ્યો પ્રજાના આક્રોશનો ભોગ બન્યા હતા પોતાના વિસ્તારમાં પૂરના પાણી ફરી વળ્યા હોવા છતાં પણ સહાય ન મળતા આખરે ઉગ્ર રજૂઆત કરતા નેતાઓ સ્ટેજ છોડી રવાના થયા હતા સ્થાનિક આગેવાન કમલેશભાઈએ કહ્યું હતું કે આ અમારી રજૂઆત છે ઘર સેવા સેવાસેતુ કાર્યક્રમ થઈ રહ્યો છે તે સારી વાત છે અમારા વિસ્તારના કાઉન્સેલરો આવવાના છે તેવી અમને માહિતી મળી હતી અને તેઓને સેવાસેતુ કાર્યક્રમમાં સ્ટેજ પર બેસવા દેવાનો અમારો વિરોધ હતો પૂર દરમિયાન સ્થાનિક કાઉન્સેલરો જોવા મળ્યા ન હતા વોટ્સઅપ પર ફોટા મોકલ્યા છતાં પણ કોઈ આવ્યું ન હતું આ વિસ્તારમાં સર્વે થયો નથી સહાય મળી નથી ની જાણ કરી હતી છતાં કઈ થયું નથી આજે ચારે કાઉન્સિલરો સ્થાનિકોને દર્શન કરવા છે પૂર્વ વખતે ન દેખાયા તો સ્ટેજ પર કેમ બેસી જઈને લઈ અમારો વિરોધ હતો કાઉન્સિલર નૈતિક શાહે આ મામલે પોતાનો સંપર્ક સાધવા કહ્યું હતું ધારાસભ્ય મનીષાબેન વકીલે કહ્યું હતું કે આટલો મોટો વિસ્તાર કવર કરવામાં સમય લાગતો હોય છે કહી પ્રતિક્રિયા આપી હતી ઓકે હું સવિતા દર્શનમાં રહું છું કમલેશ તંડાણા મારું નામ છે વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું સિત્તેર ટકા વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું બે અઢી ફૂટ જેટલું સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી છેલ્લા અઠવાડિયા દસ દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી નરેન્દ્ર મોદી સાહેબ

એટલે એ બધાનો મારો વિરોધ હતો કોર્પોરેટર તો નૈતિક ભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી માની ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલે મે રજૂઆત કરેલી છે અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગી હતી કે ભાઈ અમારા ચાર કોર્પોરેટર કોણ છે અમારે એમને જોવા છે કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદી થી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી કેમ કે આવતા હોય તો ઓળખે ને એટલે બેને અમે એ જ કીધું કે ભાઈ ચારે ચાર કોર્પોરેટર ભેગા કરો તો અમે જોવા માંગીએ